મારા વાલીડાઓ, આજે તો ગજબ થઈ ગયો. હું ઓફિસેથી ઘરે આવ્યો અને મેં મારી પત્નીને જોઈ તો એ તો રસોડામાં ઉકળતા પાણીમાં આ કાચી રોટલી નાખતી હતી અને મારો મગજનો બાટલો ફાટી ગયો. અને મેં સીધું જ કીધું, તું આ શું કરે છે, તને કાંઈ ભાન છે કે નહીં, તું આ રોટલીનો કેમ બગાડ કરે છે? ત્યારે મારી પત્નીએ મને કહ્યું કે તમે ધીરજ રાખો, તમે ઓફિસથી આવ્યા છો, થાકી ગયા હશો, એક કામ કરો, તમે પહેલાં ફ્રેશ થઈ જાઓ, ફ્રેશ થઈને પછી પાછા આવો એટલે હું તમને સંપૂર્ણ માહિતી જણાવું કે હું કાંઈ બગાડ નથી કરતી, પણ તમારા માટે એક ચટાકેદાર વાનગી બનાવી રહી છું. ત્યારે મને એમ થયું કે વાહ, મારી પત્ની કાંઈક તો નવું કરે જ છે. એટલે હું તો પછી ફ્રેશ થવા જતો રહ્યો અને ફ્રેશ થઈને પાછો આવ્યો અને પછી એને મેં પૂછ્યું કે હવે તો તું મને કહે, તું આ શું બનાવે છે, હવે મારાથી રહેવાતું નથી. ત્યારે મારી પત્નીએ મને કીધું કે જુઓ, આપણે પહેલાં છે ને એક બાઉલની અંદર પાણી મૂકવાનું છે અને ઉકળ ઉકળે ત્યાં સુધી ઉકાળવાનું છે ને ત્યારબાદ વ્યવસ્થિત ઉકળી જાય પછી તેની અંદર બેથી ત્રણ રોટલી નાખવાની છે, કાચી રોટલી તેની અંદર નાખવાની છે એક પછી એક, અને વ્યવસ્થિત તેને બાફવાની છે. મિત્રો, આ પાણી ગરમ ઉકળે છે એની સ્ટીમ દ્વારા આ કાચી રોટલીને બાફવાની છે, બંને સાઈડ તરફથી બાફવાની છે, એકદમ મસ્તની બફાઈ જાય પછી આપણે તેની આગળની રેસીપી જોઈશું કે હવે પછી શું કરવાનું છે. તો આવી રીતના મારી આ પત્નીનો આઈડિયા હું પહેલી વાર જિંદગીમાં જોઈ રહ્યો છું, કેમ કે મેં મારી જિંદગીમાં ક્યારેય આવું દ્રશ્ય નથી જોયું કે ઉકળતા પાણીની અંદર રોટલી નાખવાની હોય અને એમાંથી કોઈ ચટાકેદાર વાનગી બનતી હોય. તો હવે આ મારી પત્ની શું આગળ કરવાની છે એ તો હવે કરશે ત્યારે જ ખબર પડશે. અને મિત્રો, જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ના ભૂલતા, અને જો તમે વિડીયો યુટ્યુબમાં જોતા હોય તો અમારી ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને comment પણ કરજો, જેથી કરીને પછીના વિડીયોની અંદર અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. અને મિત્રો, આવી રીતના તમે જોઈ શકો છો કે રોટલી છે વ્યવસ્થિત રીતના બફાઈ ચૂકી છે, બંને સાઈડથી આપણે એને બાફી લીધી છે. અને આવી રીતના તમને એમ લાગે કે રોટલી બફાઈ ગઈ છે પછી આપણે ગેસ છે બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ આ પાણીને અલગ કરી નાખવાનું છે અને પછી જ્યાં રોટલી હોય બફાયેલી તેના નાના નાના ટુકડા કરી નાખવાના છે. અને ત્યારબાદ એક અલગ જ વાસણની અંદર તમારે તેલ મૂકવાનું છે. તેલ આવી જાય પછી તેમાં જીરું નાખવાનું છે, આ લીમડાના પાન નાખવાના છે. ટૂંકમાં હવે ચટાકેદાર વસ્તુ વાનગી બનાવવા માટેની જરૂરિયાત પ્રમાણની, સ્વાદ પ્રમાણની બધી વસ્તુ એમાં એડ કરવાની છે. હળદર નાખવાની છે, મીઠું નાખવાનું છે. ત્યારબાદ આવી રીતના ઝીણા કાંદાના કટકા કરીને પણ તમારે એમાં નાખવાના છે, જે જેથી કરીને આપણે જે વાનગી બનાવીએ છીએ એનો ટેસ્ટ એકદમ ચટાકેદાર હોય, જેથી કરીને નાના મોટા બધાને પસંદ આવે. તો આવી રીતના એકાદ મિનિટ બે મિનિટ સુધી વ્યવસ્થિત ડુંગળી ચડી જાય, એકદમ બફાઈ જાય પછી ત્યારબાદ તેની અંદર બાકીની વસ્તુ આપણે એડ કરીશું. તો આવી રીતના તમારા સ્વાદ પ્રમાણે તમે મિત્રો એની અંદર તમને જે વસ્તુ ચટાકેદાર સ્વાદમાં તમારે જે વસ્તુ જોઈતી હોય તે તમે એડ કરી શકો છો. તો હવે મિત્રો આટલું લાગે છે કે વ્યવસ્થિત ચડી ગયું છે, ત્યારબાદ તેની અંદર આપણે ટમેટાની કટિંગ કરીશું અને મરચાંનું કટિંગ છે બંને કરીને એમાં નાખીશું. તો આવી રીતના ત્યારબાદ તેને વ્યવસ્થિત હલાવી દઈશું એટલે એકદમ મસ્તની થોડુંક એકાદ બે મિનિટ જશે એટલે એકદમ મસ્તનું ચડી જશે, બધું બફાઈ જશે. અને ત્યારબાદ તેની અંદર મિત્રો આપણે હજુ પણ ટેસ્ટ લેવા માટે જો તમે એની અંદર મેગીનો મસાલો પણ એડ કરી શકો છો અથવા કોઈ પણ બીજો અન્ય મસાલો હોય કે જે તમને પસંદ કરતા હોય તે પણ અંદર નાખી શકો છો. આ રીતના સ્વાદ પ્રમાણે તમે મીઠું પણ એની અંદર ઉમેરી શકો છો. ત્યારબાદ થોડીક તમારે હળદર લેવાની છે, એ પણ એમાં નાખવાની છે. અને હળદર નાખ્યા પછી તેને વ્યવસ્થિત પાછું હલાવવાનું છે એટલે એકદમ પીળો કલર આવી જાય અને તમને એમ લાગે કે નહીં, હવે જે આપણે વસ્તુ બનશે એ એકદમ ચટાકેદાર બનવાની છે. ત્યારબાદ થોડુંક જીરું પણ આપણે એડ કરીશું. મતલબ તમને જે પણ મસાલા પસંદ હોય તે તમે આની અંદર એડ કરી શકો છો. અને ત્યારબાદ આ આ વાનગી છે બનીને થઈ જશે તૈયાર. હવે આટલું બની જાય વ્યવસ્થિત ધીમા તાપે આ બધું ચડી જાય, મતલબ કે એકદમ વ્યવસ્થિત બફાઈ જાય, ગ્રેવી જેવું થઈ જાય. ત્યારબાદ જે આપણે રોટલી કાઢેલી હતી બફાયેલી, એના જે કટિંગ કરેલા હતા એ પીસને તમારે આમાં નાખી દેવાના છે. આ કટિંગ કરેલી રોટલી તમારે આમાં ઉમેરી દેવાની છે અને રોટલી ઉમેર્યા પછી તેને વ્યવસ્થિત રીતના ફરીથી ચમચા દ્વારા તેને હલાવવાનું છે, જેથી કરીને રોટલી છે અને જે મસાલો છે આપણો તૈયાર કરેલી ગ્રેવી એ બધું છે એકદમ મિક્સ થઈ જાય, એકદમ એકદમ બધું ભળી જાય ત્યાં સુધી તેને હલાવતું રહેવાનું છે. અને હવે તમે આ જોઈને તમને એવું લાગશે કે નહીં, આવું વસ્તુ તો ક્યાંક મેં જોઈ છે. તો મિત્રો હવે ચટાકેદાર વાનગી બનીને તૈયાર થઈ ગઈ છે, જેનું નામ છે પાસ્તા. મિત્રો પાસ્તા આપને ખબર છે બાળકોને ખૂબ જ પ્રિય છે. બાળકો શું નાના મોટા બધાને ભાવતા હોય છે, પણ બજારમાંથી તૈયાર લેવા પડતા હોય છે. પણ હવે તમારે તૈયાર લેવાની જરૂર નથી, તમે આવી રીતના ઘર બેઠા પાસ્તા બનાવી શકો છો. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.